જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને તો આપણે અટાણામાં વ્લોગ ચાલુ કરવો ભૂલી ગયા હતા, પણ આપણે આ ડબલ ફાટકનું ગાડું લેવા ગયા હતા, કેમ કે એને પાછળ આપણે મૂકવું. તો અત્યારે ગાડું લઈ આવ્યા ને હવે ટ્રેક્ટર અહીં મૂક્યું. તો આપણે વંશભાઈ આપણે ભેગો જ હોય. તો અત્યારે હવે ઘરે જઈએ છીએ, તો અહીંયાથી પણ બધું લાવવું જોઈએ ને. અને આપણે થેસર હમણાં આવે, થેસર કહીએ કે હલર કહીએ કે સેકેડી કહીએ, જમ્બો છે ભાઈ. તો આપણે એ પણ જોશું. તો આખો દિવસ વિડીયોમાં રહેજો, આપણે થોડું થોડું બતાવવાનો બધી પ્રયત્ન કરશું. તો એવું છે ને, હવે અત્યારમાં તો આપણે આડી 9-10 વાગે કદાચ થેસર ચાલુ થઈ જાય. તો હવે આપણે ત્યારે પછી ટાઈમ જેમ મળશે એમ બતાવવાનો પ્રયત્ન કરશું, જેટલું શક્ય હશે એટલું બતાવશું. આમાં તો આપણે ખબર જ હોય, આપણે જ કામ કરવાનું હોય. ચાલો તો આગળ આપણે જોઈએ.
તો આપણે અહીંયા ભાઈ અત્યારે ધાણા કાઢવામાં ચાલુ થઈ ગયું.
બરાબર જામ બોલ્યો.
હજી ગાડી ચાલુ કરી, આપણે હજી આટા મારવામાં હતા ત્યાં ચાલુ કરીને હવે કાઢે છે. તો આપણે ભાઈ અત્યારે તો ખાલી આ વિડીયો ઉતારીને તો આપણે કરવાનું જ છે કામ. એટલે આ તો અડધું ભરાવા આવ્યું. હું જરાક બારે બારે હતો ત્યાં કેટલાક ધાણા ભરાઈ ગયો ભાઈ. ને જમ્બો છે ભાઈ. તો હવે આમાં જંબામાં ઓર તો જોઈને લાગે સારું ઉપાડે. મેં પણ ભાઈ આગળ જ જોયું હો ભાઈ, આપણે અહીંયા હતા નહીં. તો અત્યારે આપણે જોઈએ એમ લાગે કે ઓર સારું ઉપાડે લાગે ભાઈ, વાંધો નહીં. જંબાની સિસ્ટમ એ બધી સારી છે. તો એવું છે ભાઈ. તો હવે આપણે ભાઈ આખો દિવસ આપણે વિડીયોમાં તો હવે આ થ્રેસર જ્યાં લગી ચાલશે ને ત્યાં લગી આપણે આમાં બતાવશું. ને આપણે ગાડા બાડા કેટલાક ભરાઈ તો જોઉં એ જોઈએ આપણે આગળ શું શું કરીએ. ચાલો વિડીયોમાં રહેજો, જોઈએ આગળ. તો હવે ભાઈ આપણે એટલું ગાડું ભરાણું અને અહીંથી છે ને આ ભૂકી નીકળે અને અહીંયા તો ધાણા નીકળે, પેલી સાઈડ ભૂકી નીકળે છે. તો આપણે જોઉં અત્યારે આપણે સીપિયાનું કામકાજ ચાલુ રાખેલ છે. તો હવે આ ભાઈ આપણે ઢેગલા છે ને એનો મોટો ફાયદો છે.
તો આપણે શું પછી આગળ, કેમ કે આ ઢેગલા હોય ને એટલે વાંધો ન આવે. ચાલો પાછા આપણે આગળ જોઈએ. ને ભાઈ આવી રીતના સિસ્ટમ છે. આ અહીંથી આ બધી મટીરિયલ નીકળે તો બહુ ન નીકળે, વાંધો નહીં. થોડીક શું કે આપણે હાલે હજારનો તો એનો એટલો અહીં દેખાય નીકળ્યો હતો અહીંયા. ને આ આપણે ભૂકી ભાઈ ઉડાડે, આમાં સારી કોરથી ઉડાડે ભાઈ ભૂકી ને બધી. તો એવું છે ભાઈ આમાં આ જમ્બો હાંકવાની મજા આવે ભાઈ આપણે, કેમ કે આ 8 વીઘાના ધાણા છે. હવે ભાઈ આ કહીએ એમ કે હાંકવું એટલે આપણે થોડુંક પેલું થાય એમ. આ બધી સિસ્ટમ તમે જોઈ શકો. અને આપણા ગાડું પર ભરાવા આવ્યું, અહીં દેવસીભાઈ શું કે હેલું કરે. આપણે તો આ ધોરિયો છૂટે પણ જોઈ શકો આવી રીતના ચાલુ જ રહે. ને ભાઈ આપણે ગાડામાં હવે ચડવાનું કારણ એ કે ભરાવા આવ્યું ને તો પછી તારવવું પડે ને જરાક આખા પાછું કરવું પડે. તો ચાલો હવે આપણે પાછા આગળ જોઈએ. આ અત્યારે ભાઈ હવે શું કે એક ગાડું ઠલવાઈ આવ્યા ને હવે આ બીજું ભેરા. આપણે ઠલવવાની ગયા ને ત્યારે ભાઈ થોડાક ધોડા ધોડ હતા, એટલે પછી આપણે બહુ શું કે બતાવી ન શક્યા એવું છે એમાં. નકર આપણે પણ બતાવવાનો પ્રયત્ન કરત તો પછી આપણે શું કે અહીંયા ઠલવવામાં એમ કે પાછું અહીંયા તો આપણે તાલપત્રી પાથરવી ને એવું બધી ઘણું કામ કરવું પડે ને, એટલે પછી કંઈ ટાઈમ નહોતો રહ્યો. આપણે આખોના નીકળવા આવ્યા, હવે થોડા ઘણા ઘા રહ્યા, જે આખોરે આપણે થોડાક છે ને આ દેખાય કોર્સને થોડાક હજી 10-15 તો હોય, એટલે આ આપણે ગાડું એમ તો વાંધો નહીં આવે, ભરાઈ જાય આખું તો હાવ. વહેલા જે પેલું ભરાણું તેવું જામ તો નહીં ભરાય, એનાથી થોડુંક ઓછું રહે. પણ આપણે એલી સાઈડે હજી બાકી છે કાઢવાના, તો આગળ આપણે ઈપો રહી જાઉં તો ત્યાં પણ આપણે જોવું. તો વિડીયોમાં રહેજો જ ભાઈ, મૂકીને જાતા નહીં. આપણા સીપીઆઈથી ધાણા હારવાનું કામકાજ ચાલુ છે. આમાં આપણે બહુ જોઈએ વાંધો નથી, નુકસાની એટલી નથી, નકર સીપીઆઈથી ધાણાને હારવું તો નુકસાની પણ થાય, પણ એટલી નુકસાની નથી. ચાલો તો આપણે હવે આગળ જોઈશું, વિડીયોમાં રહેજો.
તો મિત્રો હવે આપણે છે ને હેલી સાઈડ જે આપણું થેસર હલર હાલતું હતું જે હવે એ બાજુથી આપણે પૂરું કરીને આ બાજુ આવી ગયા, તમે આ જોઈ શકો છો. ને આપણે આ જસુભાઈ ને બધા ગરમી ગરમી થઈ ગયા ને આપણે અહીં કાનભાઈ પણ છે. તો એ બધા હવે શું કે પાકી ગયા, કેમ કે ભાઈ 8 વીઘાના પાથરા આપણે કાઢવા એટલે કંઈ હેલી વસ્તુ તો નથી, કેમ કે 8 વીઘાના પાથરા એટલે પાહરા થઈ જવાય આમાં ભાઈ. ને આપણે આ થોડા ઘણા ધાણા તો નહોતા એમ કે, એટલે એવું બધી છે. આપણે ભાઈ પોરો ખાવાનો સમય મળે ને ત્યાં આપણે ભાઈ શું કે વિડીયો ઉતારવાનું ચાલુ કરી દઈએ છીએ. તો ભાઈ તમારો થોડોક સપોર્ટ અમને જોઈએ છે, તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો, તો અમારે આનાથી સારા સારા વિડીયો બનાવવાની મજા આવે. કેમ કે અમે એટલી મહેનત કરતા હોય તો તમે એટલું કરો તો મજા આવે. આપણે અત્યારે દેવસીભાઈ ને જસુભાઈ વળગી પહેર્યા છે, એ આ ઝીકા ઝીક છે હો ભાઈ, તમે જોઈ શકો. હવે પણ ઢેગલો આવે નહીં પહેલાં તો એ ખાલી કરી નાખે હો ભાઈ. બહુ સારું કામ છે બે ભાઈઓનું. અમે પણ ભાઈ એવું જ કરીએ, પણ અમારું પાસે તો શું કે વિડીયો નથી અમે ઉતારતા, પ્રોબ્લેમ એ છે. ચાલો તો આ વિડીયોમાં રહેજો, આપણે આગળ જોશું. તો ચાલો ભાઈ આપણે થેસર શું કે હાલી ગયું, એટલે હવે બધાય કમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન લખી ગયું, એટલે આપણે હવે સારું રહી. હવે આપણે માન માન ભાઈ પૂરા કર્યા, આજ તો આપણે પાકી ગયા હો ભાઈ, થાકી જવાનું. તો હવે આપણે અત્યારે તો ચાલો પછી વિડીયોમાં આગળ જોઈએ શું આપણે હવે કરીએ. અને આપણે આપણું ટ્રેક્ટર ધાણા ઠલવવા માટે આવી ગયું, તો હવે આપણે ધાણા પણ ઠલવી નાખીએ. ચાલો પછી આપણે જોશું આગળ, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો હજી. અને જો ભાઈ આપણે આ એટલા ધાણા છે શ્યા આપણે એવું અંદાજ છે 6-7 ખાંડી જેવું થવું જોઈએ, તો એવી રીતના છે. હવે તો શું કે કાંટે સડશે ત્યારે ખબર પડશે. તો હવે તો આપણે આને દહીં પર દેવાના છે, પણ હવે જોઈએ આગળ 2-3 દિવસમાં દેશું, પછી શું હું. ચાલો તો આપણે આગળ વિડીયોને એન્ડ આપી દઈએ.
તો ભાઈ આપણે રોજ ટ્રેક્ટર લઈને જસુભાઈનો સારો હારવા જવાનું છે. બાજરાનો નહીં આજ કટર નહીં પણ આવે છે, તો કટર નહીં આવે તો એનો આપણે વ્લોગ ભાઈ બીજો બનાવી નાખીશું. તો હવે આ વ્લોગને છે ને આપણે અહીંયા જ એન્ડ આપી દેવાનો છે. તો જો તમને ગમે તો ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, એટલે અમે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું. તો હવે ચાલો પાછા આપણે આ જેવડો વિડીયો થાય એવડો હવે આપણે પાછા આગળ બીજો બ્લોગ ચાલુ કરી દઉં ને, કાંઈ એક બ્લોગ તો મોટો થઈ જાય ભાઈ, તો આપણે મોટો કરવો નથી.